કરવા માટે ભજીયા ભજીયા ખાઈને ઠંડી આવી જાય પાછા ઘરે. તો હાલો, જય માતાજી મિત્રો, સારું છે બધાને મળશે ને નવા જ વ્લોગમાં. તો જાગીને ક્યારનો વ્યો ગયો તો કોટન કિલો કપાણી માટે ને હવે પછી આવ્યો તો બળદને જ રાખે ને ફેરો માટે. જો અમારા બળદભાઈ જોઈ લો કેવો કરી નાખ્યો સોટી, બાકી હા ઉખાડી નાખ્યો આખો સોટિયાની પથ્થર ફેર પથ્થરી ફેર નાખી પથ્થરી. તો જરાક લાંબો કરી નાખ્યો એટલે ખાવા માંડે. સાડા અગિયાર હું કપાવી પાછો આવી ગયો ઘરે, કેમ કે હવે પછી હમણાં આવશે એક વાગે લાઇટ. તો એને મેં કીધું ખાઈ પીને જરાક હું તૈયાર રહું લાઇટનું સ્વાગત કરવાનું. એટલે જો લાઇટ છે તે અત્યારે હમણાં પીસ આવે એટલે મોટર શરૂ કર્યું. બાકી જો આટલો કપા આપણે વીણી લીધો છે અને જો થોડોક બાકી છે તો જાજો નથી. તો હાલો ઘરે બપોરો કરી લઈએ. એટલે તો હાથ પગ મોઢું ધોઈને બેસી ગયા છે બપોરા કરવા માટે. તો જલ્દીથી બપોરા કરી નાખીએ અને તમારે કરવો હોય તો કરી લેજો. તમે આજ જો કામ ઓછું અને ખાવા ઉપર આજ ધ્યાન દઈએ, કેમ કે છે ઘરે જલેબી હવે તો ખૂટવા દીધી આખો આજ છો પછી હું ખાઈ ગયો. લાઇટ આવી ગઈ છે તો હું નીકળી જઈશ હવે કુવા બાજુ મોટર શરૂ કરવા માટે જીરામાં. તો જલ્દીથી મોટર શરૂ કરતો કુવાને જીરામાં થોડુંક ત્રણ કેરા ત્રણ કેરા હું ત્રણ આડી હાઈ ફાયદો કરી દીધી મોટર શરૂ ને મોટર શરૂ એટલે જલ્દી જલ્દી જો આડિયા હે નાના એટલે બે કેરા પી જાય. પણ લાઇટવાળાને હે ને ગમે એમ હોય હા ખાવતું નથી મારી આવ્યો. મેં શરૂ કરી એટલે લાઇટ કાઢી મૂકી તો હવે પાણી પાછું વી ગયું, લાઇટ આવશે પાછું આના કેરામાં આવી ગઈ. લો લાઇટ વળે ફાઇનલી હવે પાજી થોડુંક ને વીડિયો શું કામ તો ખબર છે, ઉતારવાનું શરૂ કર્યું ને એ પહેલાં તો ક્યારે ભરે આ બાજુ એને ટૂંકા ટૂંકા હવે ક્યારે હતા. વીડિયો શરૂ કરું આ તો ભરાઈ જાય નાકવાળાને તરત. એટલે આજ રાખો લાંબા ક્યારે આવી જાય. કીધું કહી દઉં કે લાઇટ બાઇટ આવી ગઈ છે, હું પાણીવાળો મીંડ્યો હોઉં. કોંગ્રેચ્યુલેશન ન કહેતા તમે તારા આમાં ન કહેવાનું હોય, કોઈ રોતા નહીં મૂંઝાતા નહીં. આડિયા પૂર્ણ રીતે પી ગયા છે અને ત્રીજા આડિયામાં હવે શ્રી ગણેશાઈ કરી નાખ્યું, એટલે કે ત્રીજા આડિયામાં હવે પાણી જવાનું શરૂ કરી દીધું છે. હવે હું નીકળી જશો પાણી વાળતો વાળતો ભીંડો ઉતારવા માટે, કેમ કે આજ આજ છે ભીંડાનો વારો. તો જો આજ તો મોજા પહેરીને જાઉં છું, ભીંડાના સ્પેશિયલ મોજા એના છે બાપુજી એટલે. તો હાલો જલ્દીથી ભીંડો ઉતારતા જઈએ. ભીંડો ઉતારીને અમે પાણી વાળવા ગયો તો પાછો તગર લેવા, કેમ કે ધૂળ નાખ્યું છે ધોરિયામાં, ઊંડો ધોરિયો ને તો પાણી રહેવું નથી નાખવું, તો જલ્દી તગર લઈને જાઓ. ધોરિયામાં ધૂળ નાખી દીધી ને હવે આ બધું આવી ગયો છે <clears throat> પાવા માટે. આ છેલ્લો આડિયો છે, પછી આપણે જીરાનું પાછું પાણીનું કામ પૂરું, પછી જરાક મરચી ઉબાળ્યું છે. બાકી જો જાય આપણે જીરામાં પાણી. જો હમણાં તગર લઈને ધૂળ નાખતા ને જો અહીંયા નાખી અને જો આ નાકે નાખી, બે નાકે નાખી અને ધોરી ઊંડો છે ને તો પાણી હાલતું નહોતું એટલે બે કેરાયા બાકી હતા અને દી બાકી જો આટલો રહ્યો છે. મોટર બંધ કરી દીધી ને જો હું આવી ગયો છું હવે મરચી ઉબાળવા માટે. જો મરચીમાં કાંઈ આપણે ઓનાને વેડ્યું નહીં એટલે ઉબાળ નાખ્યું. સવારમાં આમાં હાંકવાનું છે રોટાવેટર, પછી વાવવાનું છે શું એ આગલા વ્લોગમાં તમને ખબર પડી જશે. જો ગામમાં એને અનોખું જોવા મળ્યું, જો ગામમાં લગાડ્યું છે આ ધરમ કાક વીડિયો ફિલ્મ છે કે શું જે હોય જોવાનું ભૂલતા નહીં કોઈ. આગળ જે તમે પોસ્ટર જોયું ને એ ધરમ શું કહેવાય ફિલ્મ છે, તો કોઈ જોવાનું ભૂલતા નહીં. કેમ કે જો અમારા ગામથી નજીક સાત છે અને શિરોડ હે ને ત્યાં ત્યાં જ બન્યું છે, એમાં લખ્યું હતું એવું, તો કોઈ જોવાનું ભૂલતા નહીં. હું તો ખાલી કહું છું, બાકી આપણે જે આયુષ્ય નથી કે ખબર નથી, બાકી તમે કોઈ જોવાનું ભૂલતા નહીં. હું પણ જરૂર જોઈશ ધરમ ફિલ્મ આવે ત્યારે ફિલ્મ છે, તો આપણે રિવ્યુ પણ આપી કેવું ફિલ્મ હતું શું કાંઈ નહીં. અત્યારે બી હજી ઘરે લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દો. આપણે મળે કાલે નવા રૂમમાં. જો એને હુવાની તૈયાર કરતો ને એટલી વારમાં જો આને અને ઓળખો ને તમે, નીલિયાનો ફોન આવ્યો ચાલો તો જવું છે બહાર. તો એને જો અત્યારે જઈ રહ્યા છીએ બહાર જમવા માટે. નીલિયો પાર્ટી આપે છે ને ત્યાં ટાઈટના. ગયા હતા મોઢું કા બની ઓલે એક વાળું કરવા માટે ભજીયા ભજીયા ખાઈને ઠંડી આવી ગયા પાછા ઘરે. તો હાલો બસ આજના વ્લોગમાં આટલું, મળે કાલે વ્લોગ. બાય.